તો ગુડ મોર્નિંગ એ બાપો બાપો. હા, નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે જઈ હી, કાલે શું હે પૂનમ, તો આપણે જઈ હી દ્વારકા પૂનમ ભરવા. અને આ વખતે આપણે શું લઈને જઈએ તમને ખબર હે? તમે વિચાર્યું નહીં હોય, આપણી બદુડી, એ બદુડી, આપણે જઈએ આપણી બદુડીને લઈને દ્વારકા. અને સસ્પેન્સ અલ્ફે રાખવું નથી, મયુર આવે બરોબર, તો મયુર આવશે અને ભારી મજા આવવાની છે. અને સાથે કોને ખબર તમને? આપણા ભાવેશભાઈ. એ ડેકીમ બેઠા, ડેકીમ નહીં પણ આ વચમાં બેઠા જો. તો ભાવેશભાઈ હે અને આપણી ગાડી જો આમ ટન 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 કરી આવી, ધોઈ બોઈને કમ્પ્લીટ છે. તો ચાલો હવે. તો આપણે ક્યાં ભૂલી ગયા ખબર તમને? એસએસ. એટલે આપણે એસએસ નથી રહ્યા, આપણે રહ્યા છીએ. બોર્ડ નહીં દેખાય? હા, નહીં દેખાય, નહીં ભેગું થાય. દ્વારકાધીશ હોટલ. આ છે ભાવેશભાઈ કંસારા, ઓળખો ને?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આપણે બીજું કઈ નથી, અહીંયા ખાલી ચા પાણી પીવાના હે, બરોબર?
Volt volt
volt volt. તો વાં તમને હરખો બોર્ડ નતો બતાડી શક્યો, જોઈ લ્યો, જય દ્વારકાધીશ, બરોબર. ટી સ્ટોર અહીંયા છે, હોટલ વાં છે. અહીંયા આપણે ભાવેશભાઈ કંસારા ચા પીએ છે, જોઈ શકો છો તમે. અને અત્યારે રાતના 2:30-2 વાગ્યા હે, તમે અહીંનો ટ્રાફિક જોઈ શકો. તો ચાલો મિત્રો, અહીંયાથી આપણે ચા પાણી પી લીધા છે, ભાવેશભાઈએ પી લીધા છે. તો હવે આપણે પાછા આપણા સફરમાં આગળ વધીએ.
હે મેરામણ, તારામાં હિંમત હોય ચલાવ ગોરી.
તો આપણે હે ને આપણે મયુરનું ઓલું ચંગાનું પાટિયું વટી ગયા હી, ચેલા ચંગા સસોઈ ડેમ વાળું. તો હવે એને ફોન કરીને પૂછી કઈ હાલતમાં હે. ઉઠો ઉઠો હવે ઉઠો, અમે ભૂગી ગયા, તારા ગામે ભૂગી ગયા.
હું નીકળી ગયો ગામમાં પૂગવા.
હવે રે ને.
હવે આમ પાવો નથી આ ગાડીમાં સંભળાવો.
પાવો પાવો કેવો હોય? અરે કરી નાખી લે ને.
હા તો પણ બીજું શું કહેવાય, નથી ઓરખ નથી આમાં.
એવું અમે પૂગવા આવ્યા, અહીં પૂગી ગયા ઓલી તારી ચોકડી એ.
હા, હંગા પાટીએ.
હા, ચંગાન પાટીએ નહીં, તારી ઓલી પીપળી ને પાટીએ.
ક્યાં છે પૂગ્યા?
તો ખોટું બોલતા હોય કઈ.
હા તે હાલો બેસો ઘડી, ફાકી બાકી બનાવતા થાવ અમે.
ફાકી અમે કઈ ખાતા જ નથી, ભાવેશભાઈ ખાય છે, ભાવેશભાઈ કંસારા.
એ બાજભાઈ બનાવતે છે તું.
ફાકી દે તો ખાલી મારે ડુફા પેલા ફાકી.
અમે તો અહીંથી રિલાયન્સ નો વ્યૂ જોઈએ હે ને, જો ને ચાકલા જેવો.
અહીંયાથી દેખાય છે.
બધું દેખાય.
આ શું કે જીગો?
બાકી અમે મૂકી દીધી મેન યોગલા.
બહાર નાખો, મૂકી દે તમે. બે મહિના વરસની વસલી હું જઈ ફાકી ખાવાનું કરું ને તમારે મૂકી દેવી હોય એ મારે કઈ
<laughs>
લડીને લે ફાકી.
અરે પૈસા નથી એલા, પૈસા નથી. પૈસા થોડાક નાખ ખાતામાં તો ચાલુ કરી દે.
बात तो सही है।
જોઈ શકો તમે, મહિલાના દર્શન કરી લ્યો. બોલો ને ભાઈ, કોનું કામ હતું?
જા જા, તારું કઈ કામ નથી, જા જા, નીકળ જલ્દી.
નીકળ નીકળ વાળો ભાઈ.
ઓય, કપડા ફાટી ગયા.
જય માતાજી.
જય માતાજી.
જય દ્વારકાધીશ.
હું કે
બોલો તારી ફાકી પડી હવે.
અરે મોજ
પાણી પીનો હવે મેળ ના.
અરે અરે.
ના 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 ના.
પછી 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 રસ્તામાં.
ના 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 ના, મેળ આવે જ નહીં ભાઈ, આવો નહીં.
ના ના ના.
અરે ના.
પણ તમારા વાળનું સસ્પેન્સ હમણાં હું કહી દઈશ.
અરે આ ના ના ના. અરે ના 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 ના. અરે ના ના ના, હાલો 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 હાલો.
જો, પેલો નિયમ ગાડીમાં બેહવાનો. ગાડીમાં બાયણે થૂક નાખીને ગાડી ભરવાની પેલી મને. ચાલુ ગાડીએ દરવાજા નહીં ખોલવાના, કાચ તો જરાય નહીં ખોલવાના. બરાબર?
ગાડી બેસી ચાલુ છે.
ગાડીમાં એસી ચાલુ એટલે ઉપાધિ જેવી વાત નથી. ત્રીજા નંબરમાં ગાડીમાં કોઈ પણ પ્રકારનો કચરો નહીં કરવાનો. કચરો થાય તો પેનલ્ટી લાગશે 500 રૂપિયા. બરોબર, સમજી ગયો?
ઠીક, એવું હે.
હા.
ગાડી છે કે નહીં છે?
એશિયાની સૌથી મોટામાં મોટી ઓઇલ રિફાઇનરી.
તો કઈ દે Reliance છે બાપા.
Reliance.
હા, આ મુકા કાકાની જ Reliance છે બરાબર. આ ઇન્ડિયનમાં હું
જો તો ખરા તમે નજારો જો ખાલી, આમ તમને એમ થઈ જાય કે ગજબ એમ.
હું બાવેડા નો કે
બાવેડા નહીં એલા. નજારો જો તમે આમ કઈ ઘટે? રિલાયન્સ નો રાતનો નજારો એકો એમ.
દૂડો પીળો ક્યાં?
ઘટે તો મુકા કાકા ઘટે, બાકી કઈ ના ઘટે. ઈ અનંતની મોજ.
અનંત કોણ?
રાધિકાનો વર.
ઈ કોણ?
મુકલાનો દીકરો.
મુકલા મુકલો કોણ?
મુકલો ધીરભાઈનો.
ધીરુભાઈ?
ધીરુભાઈ ચનાભાઈના.
ये चना भाई कौन है?
હવે જો કાયદેસર તમને નજારો રિલાયન્સ નો બતાવવા આપણે સ્પેશિયલ બ્રેક માર્યો છે ગાડીનો. આ રે આપણી ગાડી, જોવ તમે. આ હા હા હા, કઈ ન ઘટે લ્યો ને. જો આ રિફાઇનરીઓ હાલે, ધુવાડા ઉપર જાય છે. ગજબ સીન હે એમ. મસ્ત મસ્ત મજા આવી ગઈ લ્યો ને. આમ ખાલી જોયું તો મજા આવી ગઈ, અહીંયા ગયા હોય તો શું થાય. બહુ સરસ. મિત્રો, આ જો આ થાંભલો હોય ને માથે જો કાયદેસર તાપ ભરે એમ. હવે એનું એવી શું કહેવાય રાખેલી હોય ડિઝાઇન બિઝાઇન તો ખબર નહીં, બાકી જોવો તમે.
ખજાનો લૂંટવા.
હે?
કુબેરનો ખજાનો લૂંટવા.
ઈ કેવો હોય?
આ દેખાઈ ગયો.
હા એલા, કુબેરનો ખજાનો કાપી નાખી. શું કેવું તારું?
હાલો પી ને લૂંટી નાખ.
આ રહ્યો એક કુબેર તો આપણે ભેગો છે, મોટો કુબેર. તો કુબેરની ચા પીવા મયુર તો પીવા માંડ્યો હે.
ઓ, એક નંબર ચા હે.
શું કરવા ગયા?
હાજરી પુરાવા.
ક્યાં હાજરી પુરાવા ગયા?
બોલો, મિસ્ટેક થઈ ગઈ.
ભલે, વાંધો નહીં.
બે બે શબ્દ બોલ નાખો, અમે ક્યાં આવ્યા?
કાંઈ ના.
ક્યાં આવ્યા એટલે બોલો.
હું નીંદરમાં છું મેં.
જો, આ છે the Leo, આ છે the Leo 2.
Leo Leo.
તો આપણે અહીંયા બ્રેક લીધો હોય. શું કરવા લીધો એમ ના પૂછતા, ચા પીવા નથી લીધો, ખોટા શક ન કરો તમે. તો આપણે અહીંયા ગાંઠિયા ખાવાના છે. સ્પોન્સર છે શ્રી ભાવેશભાઈ.
હું મોબાઈલ લેતો.
મોબાઈલ ને શું કરવો? રૂમાલ પાથર.
હાલો તો અહીં દેવાનું થાય છે.
એ કર્મનો સંગાથી. યુગ યુ ગીલા હે, ये भी ગીલા હે. તો મયુર, કેવા લાગ્યા તને લિયોના ગાંઠિયા?
જબરજસ્ત.
મજા આવી ગઈ. જો મિત્રો, કઢી, ગાંઠિયા, સંભાર, મરચા અને મયુર.
લેવા જવા પડે.
હા, એ એક પ્રોબ્લેમ રહેશે હો ભાઈ. તમને કેવા લાગ્યા ભાઈ?
સરસ.
હું
ગાંઠિયા.
ગાંઠિયા અમે કેવા લાગી તમને?
જલેબી જેવા.
હે, જલેબી જેવા?
મીઠા.
મીઠા તો વાંધો નહીં. અમે તો પહેલેથી મીઠા ખરાબ મીઠો માણસ છે યાર.
તો મિત્રો, જોઈ શકો તમે આ દ્વારકાની વાડીઓ, પાણી ભર્યા, પાણી કાયદેસર. જો, બહુ વરસાદ હે એમ ખેતરમાં પાણી ભર્યા. આગળ થોડીક વાર પહેલા હું તમને સીન ન દેખાડી શક્યો.
ક્યાં ખેતર ક્યાં?
તું ઘડીક જારો વેલા. હા, તો હું કપા આવ્યો તો કપા આખો આમ લ્યો ને માથે ડૂબી ગયો એટલું ખેત. હા, તું ઘડીક જારો હવે, પણ હવે કપા આખો ડૂબી ગયો એટલું પાણી ભર્યું. હું હે તારે? હું હે તારે? કઈ જાતા બાતા થયું જ નથી.
કપામાં પાણી કેટલી વહી ગયું?
ભાવેશભાઈ પૂછી લે.
ભાવેશભાઈ.
દફા હો.
તો આપણે અત્યારે પહોંચ્યા ભાટિયા. જોઈ શકો તમે, ભાટિયાનો બોર્ડ આવી ગયો. આમ જાવ તો ભાટિયા, આમ જાવ તો દ્વારકા. આપણે કેમનું જવું ખબર? આમ <laughs> એટલે કે સીએનજી ભરાવા. તો મિત્રો, આપણે પહોંચી ગયા ગેસ ભરવા. ગેસ મળી ગયો આપણે ભાટિયામાં. પ્રેશર છે કંઈક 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 ક્યાં ગયા મગજમાં? હા, આમ આગળનું 120 જેવો લ્યો ને.
આ જોઈ લે, હા, આપણા બાપાનું જ છે, આપણા બાપાનું કઈ ઘટે નહીં. ઘટે તો નવાબી ઘટે, બીજું ઘટે નહીં, બધું ઘટે. ગેસ ઘટે હટાણા. ખુરશી નાખીને બેસી ગયો કેમ બાકી? આપણો જ પંપ ને આપણો જ ઈકો. ઓકે સાહેબ, મજામાં ને?
મજામાં.
મજામાં ને?
સીએનજી ઘટે તો કેજો, એ નહીં અહીંયા.
આપણો જ પેટ્રોલ પંપ હે નહીં તો સીએનજી પંપ. હા, CNG pump, CNG.
CNG pump, Petrol નથી વેચતા અમે. આ ભાઈને કારોબાર હોય તો
ભાવેશભાઈ, એ ભાવેશભાઈ, બે શબ્દ કયો,
બે શબ્દ.
બે શબ્દ બોલો તો ખરા કંઈક કંઈક તો બોલો. અરે આ તમારી ભલી થાય. તમે સમજો હું પોતાની જાતને હે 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 તમે હું સમજો હું હું હે હું હે હું હે હું હે જવા દે. આ ઓલો હોયો જા ડોહો જારો, આ જારો જી, જારો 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 જારો.
તો મિત્રો, જોઈ શકો તમે તુરંગાના વાળા બ્રિજ વાળો નજારો જો ખાલી અહીંથી. અને પાણી તો જો ભર્યા, એ તો જો પાણી જ ભર્યા એમ. આ ઓલા આપણે સમાચારમાં જોઈ ને કે આપ ફાઈટો દ્વારકામાં, સાચી વાત એમ, 100% સાચી વાત. જો તમે ખાલી આ ટ્રેનના પાટા હે. હવે આમ જો બે બાજુ ફૂલ પાણી ભર્યું, ઝાડવા ડૂબી ગયા એટલું પાણી એમ. આ બ્રિજ ઉપરથી આપણે હાલી ગયા તુરંગા વાળા. જોવો તમે, ચારે બાજુ પાણી પાણી કરી નાખ્યા હો ભાઈ. બાપો બાપો, કઈ ન ઘટે. ભાવેશભાઈ, તમારું શું કેવું? આ પાણી એટલું જોઈને તમને શું આમ શું વિચાર આવે? આપણે સીએનજી પંપે આવ્યા છીએ ને આપણે આ ભાઈ મેળા જે બનાસકાંઠાથી દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા છે. તો તમે પૂનમ ભરો જ છો કે આ પૂનમે જ આવ્યા?
ના, 12 મહિને બે ત્રણ વાર.
12 મહિને 2-3 વારી પૂનમ ભરવા દ્વારકાધીશે આવે છે. બનાસકાંઠા. બનાસકાંઠાથી દ્વારકા કેટલું થતું હોય અંદાજે?
550.
550 કિલોમીટર કાપીને આવ્યો. તમે અહીંયાથી ક્યારે નીકળ્યા હતા, ક્યારે બનાસકાંઠાથી?
હું આજે 10 વાગે.
સાંજે 10 વાગે નીકળ્યા હતા ટૂંકમાં. બરોબર. અત્યારે વાગ્યા હે 8 વાગ્યા હે સવારના, એ સાંજે 10 વાગે નીકળ્યા હતા. Proper Banaskantha?
Proper Banaskantha.
Proper Banaskantha, બરોબર. આખી ફેમિલી હારે આવ્યા કે તમે એકલા?
એકલા.
વાહ વાહ, એકલા.
મોજ કરો.
કઈ ગાડી લઈને આવ્યા?
હા, એ ટિયાગો.
વાહ, ટિયાગો લઈને આવ્યા. ગાડી બતાવી દો ભાઈ, આ ગાડી લઈને આવ્યા હે આખું ગ્રુપ સર્કલ ટૂંકમાં, ભાઈબંધો ભાઈ.
હા.
બરોબર. શું નામ તમારું?
જયેશભાઈ મોદી.
જયેશભાઈ મોદી નામ હે આ ભાઈનું. બનાસકાંઠા રીએ હે. આપણે બનાસકાંઠા જાવું એટલે આ ભાઈની મુલાકાત પેલા કરવાની થાય છે, બરોબર. આપણે સીએનજી ભરાવી લીધો હે. આ લુંગી તો ખાલી રાખી, એવું કઈ નથી. હા, તો આપણે સીએનજી ભરાવી લીધો હે ને હવે આગળના ટોલ નાકું ભરી દેવું, એમાં કઈ ખોટું નથી. તો એ ભાઈ ટોલ નાકું ભરી દેવું, ટોલ નાકું ભરીને પછી એ ભાઈ, હા, ટોલ નાકું ભરીને પછી નીકળી જાવું દ્વારકા. અહીંથી કંઈક હિતાવી છવી હિતાવી જેવું થાય છે દ્વારકા. આની તો જો પણ હવે તો દ્વારકા જઈને મળીએ, બરોબર. તો મિત્રો આપણે તુરંગાથી નીકળી ગયા, એ ટોલ નાકું ભરી દીધું હે તુરંગાનું. અને મિત્રો આ સીન જો તમે કેવો ગજબનો લીધો હે. આ સીન લેવામાં મારો હાથ રહી ગયો એક ધારો મોબાઈલ કપડી કપડીને આમ ઠેઠ તુરંગાથી દ્વારકા સુધીનો હે, ટાઈમ લેપ્સ કરેલી હે ટૂંકમાં, બહુ જોરદાર સીન હે. તો મિત્રો આપણે દ્વારકા પહોંચી ગયા, એ કરી લ્યો દ્વારકાધીશના દર્શન. આ રહ્યું દ્વારકાધીશનું મંદિર, પાસેથી તમને કરાવી પણ અત્યારે કરી લ્યો દર્શન એમ. એ મયુર તારે ભીહું જાય એ. મિત્રો અત્યારે અમે પહોંચી ગયા એ દ્વારકા, 9 માં વાર હે હજી, પણ એ બહુ એટલે બહુ વધારે ટ્રાફિક છે. તો અમે અત્યારે એવું વિચાર્યું કે અત્યારે આપણે પહેલા વયા જઈએ આપણે બેટ દ્વારકા, એ કાં તો નાગેશ્વર, બેમાંથી એક ટકા. હજી અમે ચા બા પીને કંઈક નક્કી કરીએ. બાકી અહીંયા તો બહુ ટ્રાફિક છે, એટલે અત્યારે મેં કીધું દર્શન નથી કરવા, આમ ભરવા દે.
યોગેશભાઈ,
હા, તો પાછા આપણે મેં કીધું રિટર્ન આવીએ ને પછી દ્વારકાધીશના દર્શન આરામથી કરવા હોય આપણે.
પેલા તો યોગેશભાઈ ના પપ્પાને મળવાનું છે, તો હાલો મળવા જઈએ આપણે.
ના એ ભાઈ એ ખોટું બોલે એવું કઈ નથી.
ના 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 ના, બે જવાને
તો અમે હે ને તો આપણે મિત્રો આપણે ચા પીવા માટે જો અહીંયા આવ્યા છીએ સ્પેશિયલ, આ ભાઈનો ચા પીવો હે. ચા જો કાયદેસર ચાપકા જેવો બનાવે ભાઈ.
ભાઈ તારે ઊભા રહી ગયા.
જો મયુરે અડારી લઈ લીધી હે, ઉતામળો તો જો, પણ મને પાણી તો પાતું.
પાણી હું પી લઉં પછી તને પાવ.
જો તમે કહું બો નો કહેવાય, ચા હે.
જો કાયદેસર ઘર ડૂબી ગયા. આમ જો આ દ્વારકા, અમે દ્વારકાથી ઓખા જઈ, આમ જો આ ઘરની હાલત જો, ઘરમાં પાણી ભર્યા એમ.
બસ ભાઈ.
હા.
તાય અમારા સેજલ ભાભી શું કરે?
કોણ સેજલ ભાભી?
લે બસ, આમ આટલું જ હતું તમારે, આટલું જ હતું. હું આવી રીતના બે શબ્દ પણ હું સહન ના કરી શકું. આ તમારે હારે બેઠો ઈ નામી કહેવાય. મિત્રો, આ મીઠાપુરમાં રોડ વચ્ચો વચ ચમત્કારી હનુમાનજીનું મંદિર આવેલું છે. આ રોડ વચ્ચો વચ્ચે છે. આ રોડ ના હે.
આપણે ભૂઈ ગયા મીઠાપુર.
હા, મીઠાપુર પી ગયા હે. અને આ મીઠાપુરમાં જ આ વસો વસ રોડ વસાર હે ને ચમત્કારી હનુમાનજી. જો મિત્રો, અહીંયા જહાજની તાણ વિનાનો ખજાનો ભર્યો હે. તમારે લૂંટવો હોય તો લૂંટી જજો. આપણે છે. હા, બર્તન ના હોય લઈ જજો, ઓન રિસ્ક.
તો મિત્રો, જોઈ શકો તમે, આપણે પૂગી ગયા સિગ્નેચર બ્રિજ. જોઈ શકો તમે અહીંનો નજારો, કઈ ન ઘટે, એક નંબર નજારો. આમ મને બનાવ્યું કઈ ગજબનું બનાવ્યું એમ. જો તમે ખાલી. સિગ્નેચર બ્રિજ તો જોઈ લીધો, આપણે આવી ગયા બેટ અંદર. અને અહીંયા હે ને આ લોકો એવી સિસ્ટમ કરી નાખી, મીન્સ કે મંદિરે જવું હોય ને તો ફોર વ્હીલ લઈને નથી જવા દેતા લોકો, ફરજિયાત રિક્ષો કરીને અથવા તો તમારે હાલીને જવું પડે. તો આપણે જોઈએ આગળ, આમ જો ખીચામાં કઈ એ છે તો રિક્ષો કરશું ને કે હાલ્યા જાવું, આપણે એવું અભિમાન નથી. તો ફાઇનલી બેસી ગયા આપણે રિક્ષામાં. તો ભાવેશભાઈ ભીલા નથી, ઉપાધિ ના કરો આર્યા.
હેલો કરી હેલો રાજભાઈ, હેલો કરી.
હેલો કરી દ્યો સેજલને નહીં, આને પબ્લિક.
હેલો.
મિત્રો, પબ્લિક જો તમે ખાલી, વરસાદ વરસે હે તોય એટલી પબ્લિક હે અત્યારે, એવું હે. તો ચાલો અંદર તો જો કે કેમેરાની મનાઈ હે, તો અને ફોને જમા કરવા પડશે, તો અંદરના દર્શન નહીં કરાવી શકું. પાછો જો સિગ્નેચર બ્રિજ દેખાય અહીંથી જો. તો ચાલો મિત્રો, અમે દર્શન કરતા આવીએ, પછી રિટર્નમાં પાછા મળીએ. તો મિત્રો, આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા. તું કાં હતા જશો? તો એ એ એ હા હા. તો હું કહેતો હતો ભાઈ, ભૂલી બહુ છે. દ્વારકાધીશના દર્શન કરી લીધા હે. અને ઓલો થાંભલો હોય ને એમાંથી હું તો ગુડકી ગયો એક ગામમાં, મહિલાને થોડોક ઓલો પ્રેશર થયું.
ના ના, નીકળી ગયો તો હાલો ને, તો એમાંથી ને નીકળી ગયા એટલે ઉપાધિ જેવી વાત નથી. હવે જીવનમાં આપણે પાપ બાપ કર્યા નથી, ફાઇનલ થઈ ગયું. મનમાં કાયમ વિચાર આવતા હતા હું અટાણે મેં શું કર્યું છે, એવું કંઈ કર્યું છે, આપણે નથી કર્યું, તો ઉપાધિ જેવું છે નહીં. તો હવે આપણે પ્રેમથી રહીએ છીએ. દ્વારકાધીશના દર્શન કરવા દ્વારકા. મહિલાનું ચંપલ વાહે ટીંગાય એ બસમાં, આર્ય મયુર ખેતી ભૂલમાં એ ટીંગાડી દીધી. તો મયુરનું બીજું ચપ્પલ ક્યાં હોય એને નથી ખબર. એક ચપ્પલ મળી ગયું હોય, કેદું નો ગોતતો હતો, કાયમ ફોન આવે સવારમાં, ચપ્પલ મળ્યું, ચપ્પલ મળ્યું, આજ મળી ગયું. આપણા મિત્ર કેશુરભાઈ મળ્યા હતા આપણે ઓખામાં, તો આપણે ચા પાણી પીધા અને હવે આપણે ધીરે ધીરે શું કહેવાય છૂટા પડીશું. કેશુરભાઈને અત્યારે નોકરી છે 3 વાગે, તેઓ અહીંયા મરીમ કમાન્ડોમાં જોબ કરે છે ઓખામાં જ. તો હવે આપણે દ્વારકા જાહું અને એ જાહે નોકરી ઉપર. ચાલો મળીએ આગળ.
1 hour later.
તો મિત્રો જો આપણે દ્વારકા અંદર કરી ગયા, ખાલી તમે આમ જો ઇસ્કોન ગેટે હજી નથી પહોંચ્યા, પહોંચી ગયા. આમ જોવ તો ખરા તમે, આમ પાણી તો જોવ ખાલી. આ મહિલો હેઠો ઉતરી ગયો, મુજે પાણી ચાહીએ કરતો કરતો. હા ઉભર આવ્યો. તો મહિલા શું કરે તું આ બધું? આ હે હું આ બધું? એટલે તું અહીં નિરીક્ષણ કરવા આવ્યો પાણીનું દ્વારકામાં? અમે નહીં તણાય, તારું કર દઉં. સોટલી હોતો જાય ભાઈ તું. જો તમે આપણી બદુડી કેમ જાય છે જો ખાલી. એ સામે બદુડી બીજી આવી. એ એ એ આ મહિલો જો આને તો નીંદર ઘેનમાં હે હજી, એટલું પાણી વરે તો ઘેનમાં. પેલા હું અતાડે હાથમાં હું હે? તો મિત્રો આપણે દર્શન કરવા જઈએ દ્વારકાના શેરીઓમાંથી દ્વારકાધીશના મંદિરે. તો ચાલો દ્વારકાધીશના મંદિરે જઈને દ્વારકાધીશના દર્શન કરીએ. આ છે સુદામા સેતુ, જે ઘણા ટાઈમથી હું જોઉં છું તેદુનો બંધ જ છે. જેથી મોરબી ટૂલ ઓલો તૂટ્યો ને ઝૂલતો પુલ, તેદુનો બંધ હે. લ્યો ને કેદું ખુલે વાઈટું જોઈ એવું હે. મિત્રો હજી મંદિર બંધ હે, 5 વાગે ખુલવાનું હે. ટ્રાફિક જોવ તમે, ઠેઠ વાં ગેટ લગન એમ જો. જો દ્વારકાધીશના દર્શન કરી લ્યો, કેમ કે અંદરથી તો હું ન કરાવી શકું, તો અહીંથી દર્શન કરી લ્યો.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા ને આ વખતે આખા પલ્લી ગયા, તમે જોઈ શકો. અને દર્શન હાલ તો આમ શાંતિથી થયા, મજા આવી, એવું બધું કંઈ હતું નહીં ખાસ. તો વારી વખતે જેમ હેરાન નથી થયા એવા બધા, ફટાફટ દર્શન થઈ ગયા એમ. તો હવે આપણે ડાયરેક્ટ જશું અહીંયાથી ખંભાળિયા. ખંભાળિયા ડાયરેક્ટ વયું જવું હોય. અત્યારે આપણે અહીંયા પૂગવાનું 8 વાગ્યા પહેલા, અને અત્યારે વાગ્યા હે 5:30. હું હે પણ તારે તો ચા પીધી મયુરે, ભાવેશભાઈએ, મેં પીધી. કેવી મજા આવી? આ ભાઈની ચા હતી બહુ, એટલે બહુ આમ આનંદ આવી ગયો.
કાંઈ પંપમાં નથી હવે. ચેતન ભાભીની યાદ આવે.
આપણે પહોંચી ગયા ભાટિયા પંપે, પણ સીએનજી નથી. તો આપણે એને અહીંયા આપણે ગાડીમાં મેં કીધું હવા બવા ચેક કરાવી લઈએ. એ ભાઈ, આ કેટલો સારો બહુ પાછો હાવ. હા, તો હું કહેતો હતો, હા, મેં કીધું ગાડીમાં હવા બવા ચેક કરાવી લઈએ ચારે ચાર ટાંગામાં.
1 hour later.
મિત્રો, આપણે પહોંચી ગયા એ ખંભારિયા. દ્વારકાથી ડાયરેક્ટ ખંભારિયા નોન સ્ટોપ. એટલે સીએનજી ભરવા થોડીક ઉભા રહ્યા હતા આપણે વચમાં. ત્યાં વિડીયો ઉતારવાનો ટાઈમ જ ન મળ્યો, લાઈને જ એવડી હતી. બધાને આમ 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 કરી કરીને આપણે સીએનજી ભર્યું, તમને ખબર હે એમ. હા, જો મયુર થયેલો જાય, જો ક્યાં જાય, જ્યાં ઘડિયાળમાં એને સેલ બદલાવો મયુર આવે વારી વખતે. અને અત્યારે અમે ખંભારિયામાં કઈ જગ્યાએ હે ને એ તમે કોમેન્ટમાં જણાવો કે અમે કઈ જગ્યાએ, મને ખબર પડે ખંભારિયા કેટલા આવેલા છે અને ખંભારિયાના કેટલા સબસ્ક્રાઈબર છે મારામાં. કોમેન્ટમાં જણાવો આ કઈ જગ્યા છે. તો હવે આપણે જાવું ક્યાં ખબર?
તો આપણે
લાલપુર.
લાલપુર ભંગાર સિટી હાવ.
લાલપુર એટલે આમ ભૂલી જાવ, લાલપુર એટલે લાલપુર એમ ગજબ લાલપુર.
નહીં ભૂલવાનું નહીં,
આને હું ખબર હોય, પીપળી પૂરું જોયું નથી.
ગજબ ભંગાર.
આપણે લાલપુર પહોંચી ગયા. એ અદાણીભાઈ નો ગેસે નાખી લીધો છે HP માં. અને આ જો મયુર, જો કઈક હરમ કરી લે, કઈક હરમ કરી લે. હવે જીંકો નથી રહ્યો જતો એ. ભાઈ, તમે કઈક સમજાવે ને હવે કે અમે વડીલ કેવો નહીં ને, તો મયુર તો સમજશે નહીં. હવે આપણે વયા જાય ભાઈ રાજકોટ ભાઈ, આ ના પોવાય ભાઈ. આમાં કોના વખાણ કરવા કયો જોઈએ તમે જ મને. આગળનું ભાવેશભાઈને કહેતો હતો કે તમે સમજાવો, પોતે વર્ગે પડ્યા. આમાં કોના વખાણ કરવા મારે? આપણે એને મયુરને નીંદર આવેલા. હા, શું કરવા આપણે મયુરને એના ગામે પહોંચાડી દીધો સહી સલામત પીપળી.
નિંદ્રા આવે છે.
એટલે
અમારો સફર અહીંયા પૂરો થાય છે. આપણા બધાનો, અમારી પબ્લિક વચ્ચે, અરે મારો ને પબ્લિક વચ્ચેનો.
એ ભાઈ, હજી અમારે રાજકોટ પૂગવાનું હે. હા, આગળ જાઓ.
હા,
હા, તો હું કહેતો હતો મયુરને એના ગામમાં સહી સલામત પહોંચાડી દીધો હે. હવે આપણે કઈ ટેન્શનમાં ને એની બધી જવાબદારીમાં કઈ કોઈ પ્રકારમાં હે નહીં. એ જાણે ને એના વાલા ચોટી જાણે ને એ બધું જાણે, આપણે કઈ ના જાણી ભાઈ.
ગામના કોણ જાણે?
ખટારો જાય. હા, તો હું કહેતો હતો, તો હવે મયુર એની જ ભાઈ આપણે ભાગ આવી, તું જવા દે હવે, કઈ કામ નથી મારતા. તો ચાલો મિત્રો, હવે આપણે ડાયરેક્ટ રાજકોટ જઈને મળશું. ત્યાં લગન ક્યાંય બ્રેક જ નથી લેવો, નોન સ્ટોપ રાજકોટ હો. હાલતમાં હોતા હે ગયા રાજકોટ. બે રાયતું ત્યાં નીંદર નથી કરી. કાલની રાત, આજની રાત, કાલનો દિવસ, આજનો દિવસ, બહુ જાજુ થઈ ગયું. અલ્પ ખેંચાઈ ગયું, હુઈ જવાનું થાય, એ બીજું બધું માંગી ગયું. તો આવા જ અવનવા વ્લોગ સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.